નમસ્કાર દર્શક મિત્રો, Invest A2Z with Bharat પંચાલમાં આપનું સ્વાગત છે. આજે શેર બજારની વાત કરીએ તો શેર બજાર બે તરફી વધઘટમાં અથડાયું છે. ફોરેનના તમામ સ્ટોક માર્કેટના ટ્રેન્ડ પોઝિટિવ હતો, ટોન પોઝિટિવ હતો, પણ ભારતીય શેર બજાર શરૂઆતમાં નરમ રહ્યું, પછી પાછું પ્લસ થયું અને છેલ્લે અંતે પણ પ્લસ જ બંધ રહ્યું છે. પણ જેને કહેવાય કે માર્કેટમાં બે તરફી મૂવમેન્ટ જોવા મળી. કેટલાક સ્ટોકમાં પ્રોફિટ બુકિંગ હતું તો કેટલાક સ્ટોકમાં નવું બાઇંગ પણ આપણને જોવા મળ્યું. આના પરથી એક સવાલ એવો થાય કે શું શેર બજારની ચાલ બદલાઈ છે? આપણે એનો સવાલનો જવાબ વિડીયોના અંતમાં મેળવીશું, પણ આજના માર્કેટનો જે ટ્રેન્ડ છે એ કેવો રહ્યો એ અંગે આપણે એક પહેલાં નજર કરી લઈએ. ખાસ તો આજે સેન્સેક્સ છે એ 79,065 ખુલ્યો, 79,228 થઈ અને 78,895 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 79,105.88 બનાવ્યો, જે 149.85નો સુધારો દર્શાવે છે. તે જ રીતે નિફ્ટી ઇન્ડેક્સ 24,184 ખુલ્યો, વધીને 24,196 થયો, ઘટીને 24,099 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 24,143.75 બંધ રહ્યો, જે 4.75નો મામૂલી સુધારો દર્શાવે છે. હા, નિફ્ટીમાં એક વાત એ છે કે 24,000નું લેવલ આજે તૂટ્યું નથી. માર્કેટની જો વાત કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો જે છે એ નેગેટિવ રહ્યો છે. 1073 સ્ટોક્સ છે એ એડવાન્સ રહ્યા છે, વધ્યા છે. 1644 સ્ટોક છે એ ડેકલાઇન છે એટલે ઘટ્યા છે અને 81 સ્ટોક ફેરફાર વગર બંધ થયા છે. 52 week high લોની વાત કરીએ તો 66 જે શેર છે એના 52 વીક હાઈ બન્યા છે અને 49 સ્ટોક છે એ 52 વીક લો બન્યા છે. આજે 88 સ્ટોકમાં અપર સર્કિટ હતી અને 109 સ્ટોકમાં લોઅર સર્કિટ હતી. ટોપ ગેઇનર્સની વાત કરીએ તો ટોપ ગેઇનર્સની લિસ્ટમાં આજે ટીસીએસ છે, એચસીએલ ટેકનો છે, ટેક મહિન્દ્રા છે, ઇન્ફોસિસ છે અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા છે. ટોપ લૂઝર્સની વાત કરીએ તો દિવીઝ લેબ છે, હીરો મોટો છે, કોલ ઇન્ડિયા છે, અલ્ટ્રા સિમેન્ટ છે અને ડોક્ટર રેડ્ડી છે. ટોપ ગેઇનર્સ ઉપરથી આપને અંદાજ આવી ગયો હશે કે આજે IT સ્ટોક્સમાં નવું બાઇંગ જોવા મળ્યું હતું અને આજે IT Stokes છે એ બધા પ્લસ રહ્યા છે. હા, એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર સતત ચાલુ રહ્યું છે. એક 12મી ઓગસ્ટની વાત કરીએ તો એણે 4680 કરોડનું સેલ ઓફ કર્યું હતું. 13મી ઓગસ્ટે 2107 કરોડનું સેલ ઓફ કર્યું છે. એટલે આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનો શરૂ થયો ત્યારથી સતત એફઆઈઆઈની નેટ વેચવાલી જોવા મળી છે, નેટ સેલ્સ જ જોવા મળ્યું છે. ટોટલ ફિગરની વાત કરીએ કે ઓગસ્ટ મહિનામાં એફઆઈઆઈએ 27,148 કરોડનું નેટ સેલ કર્યું છે, પણ તેની સામે જે ડીઆઈઆઈ છે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન્સ છે, એમણે 29,217 કરોડનું બાય કર્યું છે. એટલે આ એક પોઝિટિવ ટ્રેન્ડ છે. એફઆઈઆઈની જે પણ સેલિંગ પ્રેશર આવ્યું એ બધું એબ્સોર્બ થઈ ગયું છે અને માર્કેટનો ટ્રેન્ડ મોટા ભાગે જળવાઈ રહ્યો છે. હવે વાત કરીએ કે બજારની ચાલ બદલાઈ છે, કારણ કે છેલ્લા આ જે ચાલુ સપ્તાહ છે એમાં એક દિવસ તેજી, એક દિવસ મંદી, એક દિવસ તેજી. આપણને એમ થાય કે માર્કેટ તેજીમાં આવી ગયું, એક તરફ એમ થાય કે માર્કેટ હવે તૂટી જશે. હા, કારણો ઘણા બધા છે, તેજીના પણ કારણ છે, એવી રીતે મંદીના પણ કારણ છે. મિડલ ઇસ્ટમાં જેને કહેવાય કે તંગદિલી વધી છે, ઈરાન ઇઝરાયલ પર હુમલો કરે તેવી શક્યતા છે, અમેરિકા ઇઝરાયલને સાથ આપી રહ્યું છે, એટલે ઘણા બધા ફેક્ટર્સ કામ કરી રહ્યા છે. પણ માર્કેટનો ટ્રેન્ડ બદલાયો છે કે નહીં તે એક મોટો સવાલ આપણને થાય માર્કેટમાં. પણ માર્કેટ, હું છેલ્લા છેલ્લા 4 દિવસના વિડીયોમાં કહી રહ્યો છું કે માર્કેટ વોલેટાઇલ રહેશે, બે તરફી વધઘટ જોવા મળશે. ટ્રેડરોએ ખૂબ સાવચેતીથી ટ્રેડિંગ કરવું, પ્રોફિટ મળે તો પ્રોફિટ બુક કરતા રહેવું જોઈએ. બીજું કે એફઆઈઆઈ નેટ સેલ રહી છે, એફઆઈઆઈ માર્કેટમાંથી પૈસા કાઢી રહી છે, એટલે નો ડાઉટ સામે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન બાય કરી રહી છે, પણ તેમ છતાં પણ એફઆઈઆઈ વેચી રહી છે, એનો સેન્ટિમેન્ટ ઉપર લાંબે ગાળે નેગેટિવ અસર જોવા મળશે. પણ હવે આપણે ટેકનિકલી વાત કરીએ તો નિફ્ટી ઇન્ડેક્સ છે એમાં બે લેવલ ખૂબ મહત્વના છે. એક લેવલ છે 23,893. જો 23,893ની નીચે નિફ્ટી જશે તો માર્કેટમાં બેરિશ ઝોન શરૂ થશે. બીજી તરફ નિફ્ટીમાં 24,350નું જો લેવલ ક્રોસ કરશે તો માર્કેટમાં એક નવી તેજી થવાની શક્યતા છે. પણ આ બે જે લેવલ છે 24,350 અને 23,803, છેલ્લા 5 દિવસથી માર્કેટ આ બે ટ્રેડિંગ રેન્જની અંદર અથડાઈ રહ્યું છે, એટલે માર્કેટનો ટોન જે છે એ બે તરફી વધઘટનો જોવા મળી રહ્યો છે. બાઇંગ સેલિંગ આવ્યા જ કરે છે અને આ બે જે ટ્રેડિંગ ઝોન છે એની અંદર માર્કેટ અથડાઈ રહ્યું છે. એટલે અત્યારે સ્પષ્ટ રીતે કંઈ કહી શકાય નહીં કે માર્કેટનો ટ્રેન્ડ બદલાયો છે. જી દર્શક મિત્રો, આ જે વિડીયો છે એ માત્ર એજ્યુકેશન પર્પઝથી જ આપને હું કરી રહ્યો છું. આમાં આ વિડીયોમાં આપણે કોઈ પણ પ્રકારની ટિપ્સ આપતા નથી. એટલે આવા માહિતીસભર તમને જે સ્ટોક માર્કેટની તમામ માહિતી અમે આ વિડીયોમાં આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આવો વિડીયો જોવા માટે આપ સબસ્ક્રાઇબ કરજો, લાઇક્સ કરજો અને શેર કરજો. Thank you very much. આવજો, નવા ઇન્વેસ્ટમેન્ટના સાધન સાથે આવતીકાલે ફરી મળીશું. ઓકે, આવજો.